ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર ભાવનગર નજીક કોબડી ટોલનાકા પાસે ટોલનાકા ઉપર હાજર માણસો સામે એક નહીં પરંતુ બે ફરિયાદ માર મારવાની અને જાનથી મારી નાખવાની નોંધાવા પામી છે. આ બંને ફરિયાદો વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ સ્ટેશનમાં ચંદ્રસિંહ યુવરાજસિંહ ગોહિલે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ જ્યારે પોતાની કાર લઈને આવતા હતા ત્યારે કોબડી ટોલનાકા ઉપર તેમનું ફાસ્ટેગ પૂર્ણ થઈ ગયું હતું. તેથી તેમની કાર પાછળ લેવડાવવામાં આવી હતી અને તે સમયે હાજર ત્રણ શખ્સો તેમને બાદમાં ઓફિસમાં લઈ જઈને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. જો કે આ ત્રણેય શખ્સોમાં અશોકસિંહ વજેસિંહ ગોહિલ, ભૈલુભા સુરુભા ગોહિલ અને મહિમસિંહ સહદેવસિંહ સરવૈયાની સામે ફરિયાદ નોંધાવી છે. ભાવનગરના કોબડી ટોલનાકા ઉપર એ જ પ્રકારે વડોદરાનો શખ્સ ભાવેશભાઈ દિનેશભાઈ ગાયકવાડ દીવથી પરત ફરતા હોય ત્યારે કોબડી ટોલનાકા ઉપર ફરી ત્રણ શખ્સો દ્વારા ફાસ્ટેગના નામે કાર પાછળ લેવડાવીને બાદમાં ઓફિસમાં લઈ જઈ માર માર્યો હોવાની ફરિયાદ અશોક વજેસંગ ગોહિલ અને ભૈલુભા સુરુભા ગોહિલ તેમજ મહિમસિંહ સહદેવસિંહ સરવૈયા સામે નોંધાવી છે. પોલીસ ફરિયાદ બાદ પોલીસે ત્રણેય શખ્સોને ઝડપી લીધા હોવાનું કહેવાય રહ્યું છે.